તમારી ચટણી સુરત, મુંબઈ ને બીજે ક્યાં ક્યાં જાય છે?
દુબઈ.
હું સુરતમાં?
મેં એને નથી જોયા, એને મને નથી જોયો.
હા.
ફોન ઉપર વાત થઈ ખાલી કે તમારે ત્યાંથી અમારી ઓફિસે હીરા દેવા લેવા આવે, એની પાસેથી તમારો નંબર લીધો અને તમને ફોન કરું હું, તમને વિશ્વાસ આવે તો 7 કિલો ચટણી નાખી દો 10માં.
હા. હમ. હમ. હા.
નાખી કીધું કઈ કઈ.
શું કરો હે મોન્ટુભાઈ?
જોનાર હીરા લેસર ભાઈ થાય છે મારો ભાઈ.
માથાકૂટ થઈ આ મંદીમાં છે. હાલો ને એક નાસ્તો બાસ્તો કરાવો ને, ભૂખ લાગી છે.
હું ખાવું છે બોલ ને મારો ભાઈ.
એક ઓલા ભગતના બટેટા ફેમસ છે ને.
આપણે અહીંયા જ તે આપણી શેરી નાખે 3 નંબર નિર્મળનગર.
હાલો તો આજે ભગતને લાવો દઈ દેવી.
ચાલો ચાલો.
કેટલા હીરા બાકી?
અરે હીરા તો પછી મપ્પા હે. હાલ ને ભાઈ, નાસ્તાનું નામ પડ્યું છે, પેલા ભાઈ પેટ પૂજા કરી લેવાની આપણે.
બરોબર છે.
ચાલો.
તો મિત્રો આપણે પોગી ગયા હતા ભગત બટેટાવાળાને ત્યાં. તમે જોવો એમની નાની એવી દુકાન અને આપણે ભગતને મળીશું હવે.
બોલો ભગત.
શાંતિ.
મહાદેવ મહાદેવ.
ભગત ચટણી ડબે ને ડબ્બા ખાલી કરે ક્યાં ભગત?
તો ભગત એક લાલ ને એક પીળી બનાવો ને.
શું છે તો કયા બટેટા ખવડાવો છો બોલો?
ભગતભાઈના બટેટા ફેમસ છે નિર્મળનગરમાં.
બટેટાની દુનિયામાં ગુંજતું એક જ નામ.
ભગત બટેટા વાળા.
હા,
ભગત ઉપરથી ચટણી નાખજો.
નિર્મળનગર સિવાય બીજા ક્યાંય બ્રાન્ચ છે જ નહીં.
નાણું ચાલુ કરો ભગત ઉપરથી આપણે
ઉપર
થોડીક આમ ઉપર ઉપર લોહી.
ઓય હા તો
હાલો પીળા બટેટા, લાલ બે જ આપજો ભગત.
ના નાખી દે મને લાલ જોવે. અહીંયા સાફ સફાઈ આપણે કરવી પડી જાય.
તમે જુઓ મિત્રો, ભગત દરરોજના 40થી 50 ઠેલા ભૂંગળાના ખાલી કરે છે અને ભગત કોલ્ડ ડ્રિંક્સમાં જીરા સોડા અને પાણીની બોટલ રાખે છે અને સિંગ પણ જોડે રાખે છે. આપણે લઈ લીધી છે ભગતની મસ્ત સિંગ, લાલ બટેટા અને પીળા બટેટા. તો હવે આપણે ટ્રાય કરીશું અને ચાખીશું કેવા ભગત બટેટા બનાવે છે.
એક નંબર.
મજા આવી ખાવાની?
અમે તો રોજ ખાવી જ છે દર્શકભાઈ, તમે આવીને આરોગો.
હાલો તો મિત્રો, ભગતનું બટેટું ખાવા.
કેમ લાગ્યું?
મજા આવી ગયો પણ.
અરે સિંગ આરોગજો.
રાજકોટની ચટણી બહુ સારા એવા બટેટા છે ભગત.
બસ મહાદેવ બોલતા જાઓ ને બટેટા ખાતા જાઓ.
ભગત, આપણે કેટલા વર્ષોથી બટેટા વેચો છો? 25 વર્ષોથી?
25.
25 વર્ષથી. આ ધંધાની શરૂઆત તમે કરેલી.
હા,
આપણે બે પ્રકારના, એક પીળા અને લાલ.
આ ફરાળી.
આ ફરાળી બટેટા ગમે ત્યારે આપણે વાર તહેવાર રહ્યા હોય તો ફરાળમાં હાલે, વેફર હાલે આપણે, બરોબર છે.
ખવાય ખવાય. ઓલાય ફરાળમાં હાલે, એમાં ડુંગળી લસણ કોઈ વસ્તુ આવતી નથી.
હમ હમ હા હા, ટૂંકમાં ફરાળમાં બે બટેટા હાલે.
ફરાળમાં બે
આપણે વધારે અત્યારે આ પીળા બટેટા માણસો ફરાળમાં ખાય છે.
પીળા હાલે,
હમ
ટૂંકમાં હુકી ભાજી સમજી લ્યો ને, પણ
પીળા હાલે.
હમ હમ આપણે આ રાજકોટની ચટણી ના બનાવો ને તમે?
સ્વાદમાં એકો.
હા, એટલે ચટણી તો હું જ બનાવું હું.
ચટણીમાં આપણે તમે પોતે જ બનાવો.
હા,
આ માલ પડ્યો રહ્યો હોય તો
ના પડ્યો રહીએ
સિક્રેટ ચટણી છે, સિક્રેટ ચટણી.
નહીં?
ક્યારેય નહીં.
કેટલા વાગે આપણે ટાઈમ શું છે?
2 વાગ્યા સુધી, 2-2:30 વાગે તો પૂરું થઈ જાય.
2 વાગ્યા સુધી. હા હા.
રોજના કેટલા કિલો બટેટા ઉતારે પૂછો.
રોજના આવા કેટલા તપેલા વેચી દો ભગત?
બે તો પહેલા
2 તપેલા દરરોજના ખાલી થઈ જાય.
બે ખાલી થઈ જાય.
ના, બટેટા ખાવાની રિયલમાં મજા આવી છે.
વિડીયો.
અને ભગત, આ તમારી ચટણી બધા એમ કહે છે કે બહુ ફેમસ છે, હાસું છે?
આ સાચું છે,
આખો ડબ્બો તમે વેચી નાખો છો ચટણીનો.
પૂરો થઈ જાય છે બટેટા પેલા ચટણી પૂરી થઈ જાય.
ચટણી પૂરી થઈ જાય બટેટાને પેલા, બરોબર છે.
હા, આ ચટણી પીવા જ આવે, બટેટા ખાવા ક્યાં કોઈ આવે છે?
તો <laughs> ચટણી પીવા જ આવે પીળી, સ્પેશિયલ ફરાળી ચટણી.
હા, બરાબર.
હમ આપણે ચટણી કઈ રીતે બની તમે શીખવાડશો?
હવે 5:30 વાગે આવી જજો.
તમારા ઘરે?
હવ
કાંઈ વાંધો નહીં, આપણે ચટણીનો એક વ્લોગ મૂકી દઈશું, બરોબર ભગત? કાંઈ વાંધો નહીં. મને તો મારા મિત્રોએ એવું કીધું ભગતભાઈ ચટણી શીખ્યા પણ આપણા ઘરે એવી ચટણી બનતી નથી કે બને
બને બને, જોવું પડે પેલા. હું કહું એમ નહીં બને,
તો
એ ન બને ભાઈ, ભગતના હાથનો પ્રેમ છે એ ચટણીમાં ભાઈ.
જોવું પડે.
એ વાતે હાચી. ભગત, 25 વર્ષ ત્યાં એકની એક દુકાનમાં છો તમે?
અહીંયા 17-18 વર્ષ થયા,
17-18 વર્ષથી દરરોજના ભૂંગળા પણ ઘણા એવા ખાલી થઈ જાય છો ભગત, 40-50 ઠેલા.
40-50 ફેરા.
અને તમે બપોર પછી કંઈક બીજે વેચો છો, એનું એડ્રેસ?
ચિત્રા ચિત્રા
ચિત્રા. આવડી આ જ વસ્તુ વેચો છો ત્યાં તે?
આ જ આવે, આ જ વસ્તુ.
આ જ વસ્તુ. અને તમારી ચટણી?
તપોવન સ્કૂલ છે, એનાથી આગળ ખોડિયાર પાંડે,
હા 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 હા. તમારી ચટણી સુરત, મુંબઈ ને બીજે ક્યાં ક્યાં જાય છે?
દુબઈ.
દુબઈ જાય છે. હા હા. ચટણી કેટલા દી હારી રે આમ?
અહીંથી મોકલું પછી તમે એક મહિના સુધી રાખો ફ્રીજમાં તોય હાલે.
એક મહિના સુધી ચટણી હારી રે.
હા, દુબઈ વાળા મહિનો મહિનો હાકે.
હા, અહીંથી દુબઈ તમે મોકલો છો.
મુંબઈ વાળા 15 દી, સુરત વાળા અઠવાડિયે
હા, હા હા તમારી ચટણી લેવી હોય તો ફોન કરીને એડવાન્સ પૈસા નાખી દે, તમે મોકલી આપો ને.
પૈસા નાખે કે ન નાખે, ચટણી મળી જાય એને, બીજું કાંઈ નહીં.
હા. આ ભગતનું દિલ મોટું છે.
આ ભાવનગર.
આ ભાવનગર.
પૈસા પેલા છે ને ખવડાવે ભાઈ.
બરોબર છે. વાહ ભગત વાહ, મજા આવી ગઈ આજે તમને મળીને. હું સુરતમાં
મેં એને નથી જોયા, એને મને નથી જોયો.
હા.
ફોન ઉપર વાત થઈ ખાલી કે તમારે ત્યાંથી અમારી ઓફિસે હીરા દેવા લેવા આવે, એની પાસેથી તમારો નંબર લીધો અને તમને ફોન કરું હું, તમને વિશ્વાસ આવે તો 7 કિલો ચટણી નાખી દો બસમાં.
હા. હા.
નાખી કીધું, કઈ કઈ મોકલું કીધું બોલો. કે 2 કિલો લાલ અને 5 કિલો લીલી નાખી દો.
હા.
હજી ચાલુ છે.
હજી ચટણી મંગાવે છે ભાઈ, પણ તમે પૈસા નાખ્યા વગર પેલા ચટણી મોકલી દીધી.
હો હો, જવા દેવાની.
વાહ ભગત વાહ. મિત્રો, ભાવનગરમાં આવડી સાઈઝના બટેટા આપણે ક્યાંય નહીં જોયા હોય, પણ ભગતને ત્યાં મોટી સાઈઝના બટેટા આવે છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને ભગત પાસે લાઇસન્સ પણ છે અને ભગતનો ટ્રેડમાર્ક પણ છે. ભગતની કોઈ બીજી બ્રાન્ચ નથી. અને ભગતનું એડ્રેસ હું તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ મિત્રો. તો મળીશું એક નવા વીડિયો સાથે. Thank you મિત્રો. જો તમને વીડિયો જોવાની મજા આવી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી જો. આપણે કોઈનું પેડ પ્રમોશન કરવાનું નથી, પણ જ્યાં પણ સારી વસ્તુ બનતી હશે એમનું આપણે ટેસ્ટ કરીશું અને તમને રિવ્યૂ આપીશું મિત્રો. Thank you. તો મળીશું એક નવા વિડીયોમાં આગળ.